અમને સૌને આ સોહામણા વિશ્વના ખોળે રમતા મૂકનાર સૌ દાદા દાદીને મારા સહૃદય પ્રણામ. એવું કહેવાય છે કે વીતેલા દિવસો ક્યારેય પાછા નથી આવતા, પણ હું એવું ચોક્કસ કહીશ કે વીતેલા દિવસો પણ પાછા આવે છે. દાદા દાદી જ્યારે પોતાના સંતાનો મેળવે ત્યારે પ્રભુતા ચોક્કસ પ્રાપ્ત કરે છે, પરંતુ સંતાનોના સંતાનો મેળવે ત્યારે બચપન પાછું મેળવી લે છે. કહેવાય છે ને, વો કાગઝ કી કશ્તી વો બારિશ કા પાની. આ સફેદ વાળ, જાડા કાચના ચશ્મા, ઝૂકી ગયેલી કમર, એ બધામાં પણ કોઈ જાજરમાન લાગે ને એ આપણા દાદા કહેવાય, અને એમાં પણ સ્વરૂપમાન લાગે ને એ આપણા દાદી કહેવાય. બાળકો જ્યારે નાનામાં નાની ભૂલ કરે ને ત્યારે સૌથી પહેલી આંગળી ચીંધાય છે તેના દાદાની. કારણ જાણો છો? કારણ કે બાળકમાં દાદા એવું પણ વિચારે કે એક ઉત્તમ ચારિત્રવાન સંતાન તૈયાર થાય, જેથી કરીને દુનિયા ક્યારેય તેના પર આંગળી ન ચીંધે. દાદાજીની આ આંગળી બાળકોને ખુમારીના પાઠ પણ શીખવે છે. તો આ બાજુ બંધ રીતે જોઈએ ને તો બહુ નાનું લાગે, પણ ખુલ્લી નજરથી જોઈએ ને તો અધધધ આકાશની અનુભૂતિ કરાવે ને એવો છે આ બાનો ખોળો. મને લાગે છે કે નિજાનંદના પાઠ શીખવતી શાળા છે બાનો ખોળો. રંગબેરંગી ફળોનો રસ જ્યાં ચખાડે એ નિષાદ છે ત્યાં. ગાય, પોપટ, ચકલી, મેનાના ગીતો અને વાર્તાનું વાત્સલ્ય જ્યાં નીતરે છે, નિસ્વાર્થ પ્રેમ જ જ્યાં મળે છે, તેના માટે શબ્દો પણ ખૂટે છે. તો પણ હું બે પંક્તિ કહી અને મારી વાણીને વિરામ આપું છું. જૂની રીત છે કામ નવું છે, જૂની રીત છે કામ નવું છે, સંસ્કારનું સિંચન છે ને અઢળક વાલ છે. પહેલા રમતમાં ને હવે નિર્ણયમાં જેનો સંગાથ હંમેશા રહે છે એ આપ સૌ દાદા છો. ધૂંધવાતી આંખે છલકાતો પ્રેમ, કરચલી યુક્ત હાથોથી મહેકતી વાનગીઓ, સુકાઈ ગયેલા હોઠોથી કહેવાતી મધુર વાર્તાઓ અને વળતી વયે પણ જે અડગ આત્મવિશ્વાસ ધરાવે છે એવું વ્યક્તિત્વ છો આપ બા. આપ સૌને મારા શત શત નમન. અસ્તુ.